સોમનાથ અને ઘેલા સોમનાથ આમ તો એકબીજાથી લાંબા અંતરે આવેલા પ્રાચીન સ્થાનો છે, પણ જો ઇતિહાસને વર્તમાનની સાથે જોડીને તેની કથા, દંતકથા, ઇતિહાસને તરાશવામાં આવે તો પ્રજાજીવનની અનેક રંગી ઘટનાઓ મળી આવે પ્રભાસ પાટણમાં અને જસદણ પાસેના ઘેલા સોમનાથમાં. પ્રભાસ પાટણનું સોમનાથ તો છેક પ્રાગ ઐતિહાસિક યુગથી સ્થાપિત છે. આટલી પૌરાણિકતા ભાગ્યે જ બીજા સ્થાનોની હશે. અહીં આર્યો હતા અને દ્રવિડો પણ હતા. તીર્થશ્રેષ્ઠ પ્રભાસમાં દેવતાઓ, ઋષિવરો, રાવણ જેવા શિવભક્તો અને પાંડવો, દ્વારિકાધીશ શ્રીકૃષ્ણ, ધ્રુવ, બલરામ, આદિ શંકરાચાર્ય, શ્રીમદ વલ્લભાચાર્ય અને અર્વાચીન યુગમાં સ્વામી વિવેકાનંદ સુધીની એક દીર્ઘ પંક્તિનો સમયાંતરે નિવાસ રહ્યો હતો. બીજી તરફ અગિયારમી સદીમાં ગઝનવીએ આવીને આક્રમણ કર્યું અને તે પછી આક્રમણો ચાલુ જ રહ્યા. અલાઉદ્દીન ખિલજી, ઉલુગ ખાન, મહમ્મદ તગલક, ઝફર ખાન, મુઝફ્ફર શાહ, અહમદ તગલક, ઝફર ખાન જે આટલા આક્રમકોની નજર પડી હતી. બીજા છેડે આપણા પ્રજાજીવનની ખાસિયત એવી કે વિનાશ પછીના નિર્માણમાં સક્રિય થઈ જાય. સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, મીનળદેવી, અહલ્યાબાઈ, રા નવઘણ, રા માંડલિક, ભીમદેવ સોલંકી, ભાવ બૃહસ્પતિ, હેમચંદ્રાચાર્ય અને સોમનાથના ભવ્ય જીર્ણોદ્ધારના અંતિમ નાયક આપણા સરદાર વલ્લભભાઈ. સોમનાથની સમાંતરે એક બીજી ઘટના સૌરાષ્ટ્રે સાચવી રાખી છે, તે જસદણ નજીકના ઘેલા સોમનાથનું દેવાલય દર્શાવે છે. રાજકોટથી જસદણ થઈને નાની મોટી ટેકરીઓની વચ્ચેથી પાર થઈને સૌરાષ્ટ્રિકા નારી જેવી એક વડી ઉન્મત્ત ગંગા નદીના કાંઠે શિવાલય પહોંચીએ કે તુરત તેની અગણિત કથાઓથી વિસ્મય અનુભવાય. પહેલો સવાલ આવે કે ઉન્મત્ત ગંગાને ઘેલો નદી કેમ કહેવાય અને આ ઘેલા સોમનાથ? કપોળવણિકોનો બારોટનો ચોપડો કહે છે કે તત્કાલીન ગોહિલવાડ, હવે ભાવનગર જિલ્લોના નાનકડા ગામ ગોરડકામાં વેણીદાસ ગોરડિયાનું કુટુંબ રહેતું. વેણીદાસનો એક પુત્ર ગોઈયો અને બીજો ઘેલાશા. પંદરમી સદીમાં ઈસા પાંચસો સત્તાવનની આસપાસ સુલતાન જાફર મોહમ્મદને સોમનાથ પર ચડાઈ કરવાનું સૂઝ્યું ત્યારે લાઠીના રાજવી નોંધણજી ગોહિલના કુંવર હમીરાજીએ સૈનિકોની સાથે સોમનાથ જઈને સામનો કરવા નક્કી કર્યું. રસ્તામાં ગોરડકા ગામે રાતવાસો કર્યો. કપોળ વણિક વેણીદાસે પોતાના બે પુત્રોને ય સોમનાથ બચાવવા માટે હમીરજીને સોંપી દીધા. કોઈ કોમ બાકી ના રહી. બધાએ શસ્ત્રો સજ્જ કર્યું. ગિરી, પુરી ને ભારથી સો સોમપુરાને સાથ ઘેડો પાલખીએ ચઢ્યો, લઈને ભોળાનાથ. સોમનાથમાં સુલતાનના સૈનિકોને જૂનાગઢના રાજા અને લાઠીના હમીરજીએ રોકી તો રાખ્યા, પણ શિવલિંગનું શું કરવું? આઠસો શૂરવીરો ખપી ગયા ત્યાં સુધીમાં એક પાલખીમાં શિવલિંગને બાથમાં લઈને ઘેડો વાણિયો નીકળી પડ્યો. તે છેક જસદણ નજીક આ જગ્યા સુધી જ્યોતિર્લિંગને પહોંચાડવામાં આવ્યું.
પહેલા ગોરડકામાં સુલતાનના પાછા વળેલા સૈનિકોની સાથે લડાઈ થઈ. ઘેલા સોમનાથના દેવાલયની બરોબર સામે એક ટેકરી પર દેરી છે. એ મીનળ દેવીની સમાધિનું સ્થાન છે. સોરઠની મીરા તરીકે જાણીતી મીનળ જૂનાગઢના રાજવી કુંવર રા મહિપાળની પુત્રી. મોહમાયાથી દૂર તેને ભક્તિનો માર્ગ અપનાવ્યો અને ખબર પડી કે મહમદ ગઝનવીની જેમ અમદાવાદનો સુલતાન જાફર મહમદ સોમનાથને વિનષ્ટ કરવા આવ્યો છે, તો પિતાની સાથે વ્યૂહરચના ઘડી કાઢી, તમે બધા શૂરવીર બનીને સોમનાથના પ્રાંગણમાં સુલતાનનો સામનો કરો. અમે શિવલિંગને સુરક્ષિત રીતે બહાર લઈ જઈશું. મીનળ દેવીને આ સાહસિક કાર્યમાં સાથ આપ્યો તે સુલતાનની પુત્રી હુરલ હતી. આવી તો હતી એક ગુપ્તચર સાથે વેરાવળ પ્રભાસ. દેવી તેની પૂજા કરે છે એ હકીકતની જાણ થઈ. સૈનિકોએ હલ્લો કર્યો, પણ સંગઠિત બળ સામે ન ફાવ્યા અને પાછા હટવું પડ્યું. મીનળ દેવીને પોતાના ઉપર સુલતાનના સૈનિકોની નજર પડી એટલે જીવવા કરતાં મોતને વહાળું ગણ્યું અને ઘેલા સોમનાથ સામેની ટેકરી ઉપર ચડી જઈ ત્યાં સમાધિ લીધી. આમ સોમનાથ મંદિરથી લાવીને આ શિવલિંગની સ્થાપના થઈ છે, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે, જેમાં ઘણા ક્ષત્રિય શુરવીરોની બલિદાનની ગાથા વર્ણાયેલી છે. આજે પણ સામેની ટેકરી ઉપર મીનળ દેવીની નાની દેરી આવેલી છે. મંદિરના દર્શને આવનાર યાત્રિકો દેરીને પણ જુહારે છે. ત્યાંથી થોડેક દૂર હિરણ્યા નદીના કાંઠે નગરા ગામના નિર્જન આશ્રમે મીનળદેવીની ભક્તિ સાધના જોઈને ત્યાં જ રોકાઈ ગઈ. આહુરલ પણ શિવલિંગની પાળખીમાં મીનળદેવીની સાથે જ રહી. ઘેલા સોમનાથમાં આમ ત્રણ સ્મૃતિ સ્થાનકો છે. એક, સોમનાથના ભવ્ય શિવલિંગને ઘંટારવ સાથે જાળવતું મંદિર, જે સ્વયં ઘેલા વણિકની યાદ તાજી રાખે છે. એની સામેની ટેકરી પર મીનળ દેવીએ તો સમાધિ લીધી હતી તે નાનકડી દેરી અને સુલતાન કુંવરી હુરલની કબર. આ ત્રણેય જગ્યા આજે પણ આસ્થાના અવિચલ સ્થળો છે. ઘેલા સોમનાથનો મહિમા અપરંપાર છે. આપણે એકવાર દર્શન જરૂર કરવા જોઈએ. દર્શન કરવાના સમાધાન ઘેલા સોમનાથ સમાધિ લખી દો, તમારી હાજરી જાય જ તમારી હાજરી લાગી જશે.
ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ. તમને વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ન ભૂલતા. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય ઘેલા સોમનાથ મહાદેવ.